ramkatha, bhagvad કથા અને હવે ગાંધી કથાની વાત સાંભળી હશે, પણ ગુજરાતના લેખક કે કવિની કથાની વાત કરવામાં આવે તો આપણને નવાઈ લાગે કે શું કવિની યાદમાં કથા હોય? પરંતુ આ વાત સાચી છે. ખ્યાતનામ કવિ રમેશ પારેખની યાદમાં રાજકોટમાં કવિ કથાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતી સાહિત્યને જીવંત રાખવાના ઉદ્દેશ્ય સાથે આ આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
કોઈ કવિ કે સાહિત્યકારની કથા આજ સુધી ક્યારેય ક્યારેય સાંભળ્યું નથી અને રમેશ parekh જેવું વજનવાળા નામની કથા થાય એ બહુ, હું માનું છું કે ગુજરાતી સાહિત્ય જ નહીં, ગુજરાતી કવિતા જગત જ નહીં, પણ ગુજરાતના સમાજ જીવન માટે પણ એક બહુ મોટી ઘટના છે.
આ કથા વિશેનું જે આયોજન છે એ મને બહુ બહુ ગમ્યું છે. આ બીજો પ્રયોગ છે ને, જયભાઈએ જેમ કહ્યું ને કે જેમ મોરારી બાપુની કથા છે એ ગામે ગામ વંચાય છે, એ રીતે રમેશ પારેખની કથા ગામે ગામ વંચાય તો આજે જેમ ગુજરાતી ભાષાના ભાવકો જેમ ઓછા થઈ ગયા છે, એ ભાવકોમાં અનેક ગણો વધારો થશે આ રમેશ પારેખની કથા સાંભળીને.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કવિશ્રી રમેશ પારેખની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલીના કવિ હર્ષદ ચંદારાણા અને આણંદના પ્રોફેસર ગુણવંત વ્યાસને આ વિચાર આવતા તેઓએ સાથે મળીને કથાનું આયોજન કર્યું. ગુણવંત વ્યાસ દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવ્યું.
મૂળ ઉદ્દેશ એ છે આ કથાનો કે રમેશનો શબ્દ લોક સુધી પહોંચવો જોઈએ. આજે સાહિત્ય કે કવિતા બે પુઠ્ઠાની વચ્ચે રહી ગયો છે, એને પુઠ્ઠામાંથી, પુસ્તકમાંથી બહાર લાવી અને જનતા સુધી પહોંચાડવાનો એક જે ઉપક્રમ છે એ આ કથાનો મુખ્ય ધ્યેય છે.
આ અનોખી કવિ કથામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સાહિત્ય રસિકોએ ભાગ લીધો. પરંતુ દુઃખની વાત છે કે ખુદ યુનિવર્સિટીના પદાધિકારીઓ અને સાહિત્યના પ્રોફેસરો તથા સાહિત્યકારોની ગેરહાજરી જોવા મળી હતી. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.